બંને ધોરણ દસ સુધી શિક્ષણ લીધું છે અને છેલ્લા ઘણા વર્ષોથી એકબીજાને ઓળખતા હતા સોશિયલ મીડિયાના માધ્યમથી બંને વચ્ચે વાતચીત વધી હતી અને તેમના સંબંધો ઘનિષ્ઠ બન્યા હતા લગભગ બે માસ પૂર્વે સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ બંને જાણવા મળ્યું કે યુવતી અને સગીર યુવક મહારાષ્ટ્ર ખાતે દોઢ મહિના સુધી સાથે રહેતા હતા યુવતીની ઉંમર ઓગણીસ વર્ષ છે જ્યારે યુવક સત્તર વર્ષ અને અગિયાર મહિનાનો છે એટલે કે કાયદેસર રીતે તે સગીર ગણાય છે આ આધારે પોક્સો એક્ટ લાગુ કરવામાં આવ્યો છે પરિવારજનો તેમને શોધી રહ્યા હતા અને છેલ્લા દિવસોમાં સંપર્ક થતા બંનેને સુરત પરત લાવવામાં આવ્યા છે સગીર હજુ સંપૂર્ણ રીતે વર્ષનો ન હોવાથી યુવતી વિરુદ્ધ અપહરણની કલમો તેમજ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે બંનેના મેડિકલ પણ કરાવવામાં આવ્યા છે અને યુવતીની અપહરણ મામલે ધરપકડ પણ કરવામાં આવી છે હાલ બાદ પોલીસ દ્વારા સમગ્ર મામલે ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે